જય જવાન જય કિસાન. સાથીઓ, આજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત ઉપર આફત આવી પડી છે ત્યારે નકલી ખાતર દ્વારા ખેડૂતના પાક અને જમીનને પાયમાલ કરવાનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે, ત્યારે જે જે નકલી ખાતરના ભોગ બનનાર ખેડૂત છે એ પોતાની વ્યથા લઈને તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર દ્વારા મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પોતાની રજૂઆત કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે હું એક ખેડૂત આગેવાન રમેશભાઈ મેર વતી મેર આપ સર્વેને નમ્ર અપીલ કરું છું કે હજારો ખેડૂત નકલી ખાતરના ભોગ બન્યા છે, ત્યારે આ ખેડૂતના વારે આ ખેડૂતના દુઃખમાં સહભાગી થવા માટે દરેક સામાજિક આગેવાન, ખેડૂત આગેવાન, રાજકીય આગેવાન દરેકે એમના દુઃખમાં સહભાગી થવું એ આપણી ફરજ છે. કારણ કે જગતનો તાત આપણો પેટનો ખાડો પૂરનાર અને અનાજ પકવનાર અને આપણને પોતાના પરસેવાની જે કંઈ ઉપજ છે એ આપણા સુધી પહોંચાડે છે અને આપણો પેટનો ખાડો પૂરે છે, એવા દરેક ખેડૂતનો જ્યારે શોષણ થઈ રહ્યું હોય ત્યારે મારી અને તમારી ફરજ બને છે કે આ ખેડૂતના દુઃખમાં સહભાગી થવું જોઈએ. તો સર્વે આગેવાનો, મિત્રો, યુવાનો અને ખેડૂતને મારી નમ્ર અપીલ છે કે આ ખેડૂતના દુઃખમાં સહભાગી થવા આપ પણ પધારો, અમે પણ જવાના છીએ. તો હજારોની સંખ્યામાં કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર આવતીકાલે યાની કે પચીસ સાત બે હજાર ચોવીસના રોજ સવારે સાડા અગિયારે ખેડૂત ત્યાં આવવાના છે. તો આપ સર્વે ત્યાં વહેલાસર પધારો એવી આપ સર્વેને મારી નમ્ર વિનંતી અને અપીલ છે. જય હિન્દ, જય ભારત.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.